નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સોશિયલ મીડિયા પર હાલ એવી ચર્ચા જોર પકડ્યું છે કે શાહરૂખ ખાન, રજનીકાંત અને મોહનલાલ એક સાથે ફિલ્મમાં દેખાઈ શકે છે. જો આ વાત સાચી તો સમજી લેવાનું કે સોશિયલ મીડિયા પર અત્યાર સુધી સૌથી મોટું ત્યારે કોલેબરેશન થવાનું છે. ત્યારે મિત્રો, Rajinikanth film Jailer two film ત્યારે જેમાં બે હજાર છવ્વીસમાં રિલીઝ થવાની છે, ત્યારે આ ફિલ્મમાં ત્રણ સાથે જોવા મળી શકે છે. જો આવું થયું તો જેલર ટુ ફિલ્મ ભારતીય સિનેમામાં ઇતિહાસની સૌથી મોટી ફિલ્મ બની શકે છે. રજનીકાંત સાથે શાહરૂખ ખાન જોવા મળે છે ત્યારે થિયેટરમાં એક અલગ જ માહોલ ત્યારે જોવા મળવાનો છે. છેલ્લા કેટલાક સમયથી જેલર બેનામાં ત્યારે શાહરૂખ ખાનના કેમિયોને લઈને અટકળો ચાલી રહી છે, ત્યારે હવે સોશિયલ મીડિયા પર આ ચર્ચાએ વધુ જોર પકડ્યું છે. ત્યારે જેનું કારણ કે જે દિગ્ગજ અભિનેતા મિથુન ચક્રવર્તી હાલમાં જ એસઆઈટીની સિનેમામાં આપેલા એક ઇન્ટરવ્યૂમાં મિથુન ચક્રવર્તી જેલર ટુને લઈને પોતાનો ઉત્સાહ જાહેર કર્યો છે. વાતચીત દરમિયાન ત્યારે જ્યારે તેમણે ફિલ્મના કલાકારોના નામ પણ જણાવ્યું છે, ત્યારે મોહનલાલ, રામકૃષ્ણ અને શિવરાજ કુમારનું ત્યારે નામ લીધું છે, તે શાહરૂખ ખાનનું પણ નામ લીધું છે. ઉલ્લેખનીય છે કે મિથુન ચક્રવર્તીએ આપેલા નિવેદનને લઈને ફેન્સમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.